અનિરાદિચિતા થિયેટર અને ફિલ્મ્સનો પ્રયાસ, જેમાં વિદ્યાર્થીઓના કૌશલ્ય વિકાસ માટે કાર્યક્રમ યોજાયો. Vadodara શહેરના અનિરાદિચિતા થિયેટર અને ફિલ્મ્સ દ્વારા ન્યૂ એજ્યુકેશન પોલિસીના અંતર્ગત સ્કૂલના બાળકો માટે કૌશલ્ય વિકાસ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સામર્થ્યમ નો your worth શીર્ષક હેઠળ વિદ્યાર્થીઓની સ્કિલ ડેવલપમેન્ટ અને એબિલિટી વધારવા માટેની પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી, જે પ્રોગ્રામને પૂર્વ યુનિયન મિનિસ્ટર રાજીવ ચંદ્રશેખર દ્વારા વાઇબ્રન્ટ Gujarat સ્ટાર્ટઅપ કોન્ક્લેવના પ્લેટફોર્મ પર લોન્ચ કરવામાં આવ્યો હતો. સાથે જ આઈઆઈએમ કાશીપુર, આઈઆઈટી દિલ્હી, રાષ્ટ્રીય સ્તરના બોક્સિંગ ચેમ્પિયન અને તમામ ક્ષેત્રના અન્ય નિષ્ણાંતો દ્વારા 120થી વધારે વિદ્યાર્થીઓમાં ટીમ બિલ્ડિંગ, ધ્યાન અને એકાગ્રતા, આત્મપ્રસ્તુતિ, સક્રિય શ્રવણ, વિશ્વાસ અને બોન્ડિંગ અને સર્જનાત્મક વિચાર શક્તિ જેવા વિવિધ કૌશલ્યનો વિકાસ કરવામાં આવ્યો હતો. સાથે સાથે વ્યક્તિગત માર્ગદર્શનના કાર્યક્રમમાં અનુભવી મેન્ટરોએ વિદ્યાર્થીઓને વન ઓન વન માર્ગદર્શન આપ્યું, જેથી વિદ્યાર્થીઓ લક્ષ્ય નિર્ધારિત કરી શક્યા અને તેને પામવા માટે આત્મવિશ્વાસ કેળવી શક્યા.
દર 3 મહિને જ્યારે બાળકોને અલગ અલગ એક્ટિવિટીઝ કરતા હોય, તો ફોર એન એક્ઝામ્પલ, અત્યારે જેમ આપણે
ફર્સ્ટ ઓફ ઓલ, ધારો કે સપોઝ અત્યારે બધાની અલગ અલગ સ્કિલ હોય, દરેક છોકરાનું અપબ્રિંગિંગ જે પ્રમાણે અલગ અલગ થાય છે, એ પ્રમાણે એનું સ્કિલ બી અલગ અલગ ડેવલપ થાય. હોઈ શકે કોઈ બહુ ફાસ્ટલી ગ્રાસ્પ કરી શકે, હોઈ શકે તો કોઈ કચવા જેવો હોય તો શાંતિથી શીખી શકે, હોઈ શકે કોઈ એવો પોતાની મસ્તીમાં શીખતો હોય કે આજે મને ગમશે તો હું શીખીશ, નહીં ગમે તો નહીં શીખીશ.
મૂડી હોય.
મૂડી બી હોય. તો આવા દરેક અલગ અલગ પ્રકારના ટાઈપ, ફોર એક્ઝામ્પલ કહું છું, તો એના માટે તમે કેવી રીતના આઈડેન્ટિફાઈ કરશો એ ફર્સ્ટ ઓફ ઓલ ક્વેશ્ચન છે.
So the first thing we do is, જેમ મેં તમને કહ્યું કે ઓડિશન અને રિટન ટેસ્ટ જે હોય છે ને, એમાં એનું એક બેઝિક એપ્ટિટ્યૂડ અમને આઈડિયા આવી જાય. એનો બેઝિક એરિયા ઓફ ઇન્ટરેસ્ટ ક્યાં છે, એનું એપ્ટિટ્યૂડ કયા વિષયોમાં વધારે સારું છે, કયામાં નહીં. અને એ આવીને it is about the internal thing in the writing test, externally એ પોતાની જાતને કેટલું એક્સપ્રેસ કરી શકે છે, એના માટે એક પ્રેક્ટિકલ ટેસ્ટની જેમ આપણે ઓડિશન લેતા હોઈએ છીએ. આજનો જે જમાનો છે એ ડિગ્રીથી વધીને પોતાના કૌશલ્યથી કામ મળવાનો જમાનો છે, એટલે કે skill based education is highly promoted. ડિગ્રીથી તમને નોકરી મળે છે, પણ એની અંદર જે ગ્રોથ છે એ તમને તમારી સ્કિલ્સથી મળે છે. અને આ સ્કિલ્સ જો બાળપણથી આપણે પોતાની અંદર ગ્રહણ કરી અને બાળકોને ગ્રહણ કરાવડાવીએ તો એ ભવિષ્યની અંદર ખૂબ ઉચ્ચતમ કારકિર્દી બનાવી શકે છે. માટે જ ન્યૂ એડ્યુકેશન પોલિસીના અંતર્ગત અમે એક સ્કિલ ડેવલપમેન્ટ કોર્સ બનાવ્યો છે, જેનું નામ છે સામર્થ્યમ, જે અમારા ધ થેસ્પિયન્સ ટ્રાઇબના મોડ્યુલ હેઠળ આવે છે, જેને આપણા યુનિયન સ્કિલ ડેવલપમેન્ટ મિનિસ્ટર શ્રી રાજીવ ચંદ્રશેખરે વાઇબ્રન્ટ Gujarat ના પોડિયમ પર લોન્ચ કર્યો હતો. અને એના અંતર્ગત અમે રિસન્ટલી ચાર એવા ઇનિશિયેટિવ લીધા હતા અને સેશન્સ લીધા હતા, જેમાં આઈઆઈએમ કાશીપુરના એલુમનાય અને સાથે સાથે અમારી ટીમના જે એક્સપર્ટ્સ છે એમને સેશન્સ લીધા હતા, જેની અંદર બાળકોને પોતાની મનગમતી એક્ટિવિટીઝથી કેવી રીતે સ્કિલ ડેવલપ થઈ શકે છે તેની ઉપર ખૂબ સારા વર્કશોપ્સ કરાવવામાં આવ્યા હતા. અને આને આખા વર્ષનો જે કોર્સ છે એ પણ અમે જલ્દી જ બહાર પાડવાના છીએ.
આપનું નામ?
મારું નામ અનિકેત પંડ્યા, અનિરાદિચિતા થિયેટર એન્ડ ફિલ્મ્સના સંસ્થાપક.